ગુજરાત આપનું સ્વાગત છે નસવાડી થી દેવલિયા વચ્ચે નેશનલ હાઈવે નંબર છપ્પન પર મોટા મોટા ખાડાઓ પડ્યા વાહન ચાલકો માટે જીનલેન્ડ તંત્ર ઘોર નેત્રામાં પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડીથી દેવલિયા વચ્ચે નેશનલ હાઇવે નંબર છપ્પન મોટા મોટા ખાડાઓ પડ્યા છે વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે તંત્ર ઘૂર નિંદ્રામાં ઊઘરે છે હાલ ચોમાસાની ઋતુની શરૂઆત થઈ છે ત્યારે સુરત નવસારી તાપી દમણ તરફથી આવતી ટ્રકો અને મહારાષ્ટ્ર જોડતો આ રસ્તો છે અને સ્થાનિક લોકોને પણ અહીંયાથી પસાર થવું પડે છે આ રોડ પર રોજના હજારો વાહનો રોજના અવરજેવર કરે છે ત્યારે આ નેશનલ હાઇવે નબર ના અધિકારીઓ આ રોડની તસદીર લેતા નથી આ ખાડાઓના કારણે અનેકવાર બાઇક ચાલકો ખાડાઓમાં પડતા હોય તેઓને નાની મોટી ઈજાઓ પણ પહોંચે છે પરંતુ રસ્તા પર આ ખાડાઓમાં પાણી ભરાય છે ત્યારે રાહદારીઓને ખબર પડતી નથી કે આ પાણી છે કે રોડ છે તેની ખબર નથી પડતી જેના કારણે બાઇક સવારો ખાડાઓમાં પડે છે ત્યારે તેઓની બાઇકને નુકસાન થાય છે અને બાઇક ચાલકોને પણ ઈજાઓ થાય છે તંત્ર ક્યારે કાળજી લેવાશે શું તંત્ર કોઈના મોતની રાહ જોઈ રહ્યું છે આ નેશનલ હાઈવે નંબર છપ્પન છે જ્યાં રોજના હજારો વાહનો અવર જવર કરે છે આ રસ્તા પરથી કેટલાક અધિકારીઓ પણ ત્યાંથી પસાર થતા હશે પણ તેમની પણ આ ખાડા પર નજર પડતી હશે પણ બોલે કોણ આંધળું બહેરું મૂંગું તંત્ર આ બધું ચલાવી રહ્યું છે તંત્ર ગ્રામણ વિસ્તારના ખાડા નથી પૂરી રહ્યું તો હાઈવેની તો ક્યાં વાત કરવી વિકાસની વાતો વચ્ચે આદિવાસી વિસ્તારમાં વિકાસ તો દેખાતો નથી પરંતુ ખાડા દેખાઈ રહ્યા છે હવે આ નેશનલ હાઈવે નંબર છપ્પન નું આ ખાડાઓ પુરાવશે કે પછી કોઈ મોટી ઘટનાની રાહ જોઈ રહ્યું છે તો આવનારો સમય બતાવશે નસવાડી થી દેવલિયા હાઈવે નંબર છપ્પન એમાં એટલા મોટા ખાડ પડી ખાડા પડી ગયેલા છે કે એમાં ટ્રાફિક બી એટલો થાય છે એક્સિડન્ટ બી એટલા થાય છે તે છતાં તંત્ર ને કઈ દેખાતું નથી અને આ તંત્ર અને થઈ ગયેલું છે વારંવાર રજૂઆત કરતા બી આ લોકો હજુ કરી નથી ગયા તમે જોઈ શકો છો પાછળ પાંચ પાંચ છ છ ત્રણ ત્રણ ફૂટ ના ખાડા પડી ગયા છે એટલે એક્સિડન્ટ બી થાય છે અને ગાડીઓ સીધી અડી જાય છે રોડ ઉપર તે છતાં આ લોકો કઈ જ કરતા નથી અમે વારંવાર રજૂઆત કરેલી છે તંત્ર ને તમારી શું માંગ અમારી માંગ એલી જ છે કે આ આ રસ્તો દર વર્ષે અને બારે માસ આ રસ્તો અમારો છે ને ખાડા પડી જાય છે આવીને થોડું થોડું નાખી જાય

કઈ થવું ના જોઈએ એ રીતે બનાવે અને એક્સિડન્ટ બી બહુ થાય છે ને કેટલાક લોકો મરી પણ ગયેલા છે આ ખાડાઓ ના લીધે મારું નામ બિલ વિરેન્દ્ર સોમાભાઈ ગામ તાલુકો તિલકવાડા મારું નામ દિલીપભાઈ હસમુખભાઈ પ્રજાપતિ ગામ હવે ગોધમથી આ નેશનલ હાઈવે છપ્પન છે અમારો ગોધમથી આ નર્મદા જિલ્લામાં ગોધમ થી નઈ દેવલિયા સુધી લાગે છે નર્મદા જિલ્લા માં પાંચ છ કિલોમીટર રસ્તો છે એટલા મોટા મોટા ખાડા પડી ગયેલા છે કે એની વાત નહીં કરવાની

હેરાન પરેશાન થાય છે અને બીજી વસ્તુ કે વરસાદનું પાણી ખાડામાં ભર્યું હોય અને કોઈ માણસ ખબર હોય કે એટલા ખાડો ખાડો છે આ તમે લાઈવ જોઈ શકો છો કે ગાડી દેખાતી નથી આખા ટાયર ડૂબી જાય નીચે બમ્પર અડી જાય એટલા ખાડા છે અને તંત્ર ને કોઈ પણ જાતની કઈ પડી નથી કેમ કે એની એની પાસે તો માલ છે એક ચોમાસામાં બે મહિના બહાર નહીં જઈ શકે તો પણ એનો કોઈ પ્રોબ્લેમ નથી આવતો પણ સામાન્ય જે નાગરિકો છે જે લોકો આ રોડ ઉપર દરરોજ વાહન અવર જવર કરે છે એની ઘણી બધી મુસીબતનો સામનો કરવો પડે છે અને તંત્રને મારે એટલું કહેવાનું કે જેમ બને ઝડપી પૂરે મજબૂરી છે તકલીફ છે એને દૂર કરે કારણ કે આજે મેં બોડેલી રાજપીપળા સુધી એવા ખાડા છે કે તમારે ચાલતા જાવું તો વિચાર કરવો પડે એમાંથી ગાડી મેં કઈ રીતે કાઢી શકું કેમ કે આજે ગાડીને બમ્પર જ ગાડીને અડી જાય તો તમે ગાડી કાઢી કઈ રીતે શકો એટલે તંત્રને જાણ કરવા વિનંતી કે જલ્દી ખાડા બોરે કેમ કે પોતાના ખાડા જ્યાં સુધી નહીં ભરાય ત્યાં સુધી રોડના ખાડા બિલકુલ નહીં બોરે ઠીક છે ને અને આવા આવા આ દર વખતે પ્રોબ્લેમ થાય છે કારણ કે સરકાર હરેક જગ્યાએ ટેક્સ લે છે હરેક ક્ષેત્રે આજે ગાડી લઈ હું જાઉં છું તો મને બી ખબર છે કે મારા ગાડીને રોડ ટેક્સ મેં ઓલરેડી પરમેનન્ટ ભરું છું તો તંત્રને વિનંતી કે આ ખાડા જલ્દી બોરે જેથી કરી સામાન્ય માણસ ને જે મુસીબત પ્રોબ્લેમ છે એ દૂર થાય નહીં મારું નામ મકવાણા છે હોલસેલ માર્કેટિંગ બોટેલી